વાત કરીશું Ahmedabad શહેરની, તો Ahmedabad ના નારોલ વિસ્તારમાં મઠ ગલી રોડ પર આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસની રાત્રે વીજ કરંટ લાગવાથી રુદ્ર ગ્રીન રેસિડેન્સીમાં રહેતા રાજન સિંઘલ અને તેમની પત્ની અંકિતાનું કરુણ મોત થયું હતું. જ્યારે તેઓ પિતા હરજીવનભાઈને એલજી હોસ્પિટલમાં ટિફિન આપીને ઘરે પરત ફરી રહ્યા હતા અને વરસાદી પાણી ભરાયેલા રસ્તામાંથી એક્ટિવા લઈને પસાર થતા હતા. તો તપાસમાં ખુલ્યું કે સ્ટ્રીટ લાઇટના બે થાંભલા કાઢી નાખ્યા પછી વાયરનું યોગ્ય રિપેરિંગ ન થવાથી પાણીમાં કરંટ ફેલાયો હતો, જે એએમસીની ઘોર બેદરકારી અને કોન્ટ્રાક્ટર નિશાંત એન્ટરપ્રાઇઝના કર્મચારીઓની નિષ્કાળજીને કારણે બન્યું હતું. તેથી મૃતકની બહેન હેતલબેનની ફરિયાદ પર નારોલ પોલીસે એમસીના ટેકનિકલ સુપરવાઇઝર જિગ્નેશભાઈ ગામિત અને આસિસ્ટન્ટ એન્જિનિયર પંકજ મચ્છાર અને કોન્ટ્રાક્ટરના કર્મચારી સૈયદ ઝહીર હસન, એન્જિનિયર કાપડિયા અને અજય દિનેશ પરમાર સહિત પાંચ વિરુદ્ધ ગુનો નોંધી તેમની ધરપકડ કરી છે. તો મહત્વના સમાચાર Ahmedabad થી સામે આવી રહ્યા છે. વીજ કરંટથી દંપતીના મોત મામલે પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી છે. એમસીના બે કર્મચારી અને કોન્ટ્રાક્ટર સહિત પાંચ સામે કાર્યવાહી કરવામાં આવી છે. ઇલેક્ટ્રિક વાયરનું રિપેરિંગ ન કરાતા કરંટ લાગ્યો હતો અને દંપતીનું મોત થયું હતું. તો ખૂબ જ દર્દનાક મોત હતું. જ્યારે ત્યાં આસપાસના લોકો જોઈ રહ્યા હતા કે આ દંપતીને કરંટ લાગી રહ્યો છે ત્યારે તે મદદે પણ આવી રહ્યા હતા, પણ દંપતીનું એવું કહેવું હતું કે તમને કરંટ લાગી જશે, તમે પાસે ન આવશો. જે બાદ સ્થાનિકો પણ તેમની મદદે નતા આવ્યા. તો મરતા મરતા પણ દંપતીએ લોકોને કરંટ ન લાગવાનું વિચાર્યું હતું. તો ફોન લાઈન પર સંવાદદાતા આપણી સાથે હિમાંશુ જોડાયા છે. હિમાંશુ, વીજ કરંટ લાગવાથી દંપતીના મોત મામલે પાંચ લોકો સામે કાર્યવાહી કરવામાં આવી છે, શું છે વધુ વિગતો હિમાંશુ?
જી કૃપા, વાત કરવામાં આવે તો આઠ આઠ તારીખના રોજ જે દંપતી હતું તેઓને મટન ગલીમાં કરંટ લાગવાને કારણે મોત થયું હતું, જેને લઈને પોલીસ તપાસમાં પાંચ જે જે જવાબદાર અધિકારીઓ છે, જે જે કોન્ટ્રાક્ટર છે, તેઓ તેઓની સામે ગુનો નોંધી તેઓની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં એક કોન્ટ્રાક્ટર, બે એન્જિનિયર અને એએમસીના બે એન્જિનિયર વિરુદ્ધ ગુનો નોંધાયો હતો અને ત્યારબાદ તેઓની ધરપકડ કરવામાં આવી હતી. ઉપરાંત તેઓ તેઓ દ્વારા આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જી
જી હિમાંશુ, ત્યારે સવાલ એ પણ છે કે આ દંપતીના મોત બાદ તેમની બેન દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી અને હાલ પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી છે. તેમના બેન દ્વારા શું નિવેદન દેવામાં આવી રહ્યું છે?
જી વાત કરવામાં આવે તો તેઓ દ્વારા આપવામાં આવ્યું છે કે જો આ જે જવાબદાર છે તેઓ વિરુદ્ધ જે કાર્યવાહી કરવામાં આવશે તે તેઓથી તેઓ સંતુષ્ટ નથી, કારણ કે તેઓ જવાબદાર ઠેરવી રહ્યા છે ટોરેન્ટ પાવર અને જે એએમસીના અધિકારીઓ છે તેઓને જવાબદાર ઠેરવી રહ્યા છે. તેથી આ જે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે તેઓને લઈને તેઓ અત્યારે હાલ અસંતુષ્ટ છે તેવું જણાઈ રહ્યું છે.
જી હિમાંશુ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
તો મહત્વનું છે, પોલીસે પાંચ લોકો વિરુદ્ધ ગુનો નોંધીને ધરપકડ કરી લીધી છે. હવે આગળની કાર્યવાહી થશે આ તમામ પાંચ ઉપર. તો એમસીના બે કર્મચારી અને કોન્ટ્રાક્ટર સહિત પાંચ લોકો સામે કાર્યવાહી કરવામાં આવી છે. ઇલેક્ટ્રિક વાયરનું રિપેરિંગ ન કરાતા કરંટ લાગ્યો હતો અને દંપતીનું મોત થયું હતું. વરસાદી પાણી ભરાઈ ગયા હતા, વાયરો છૂટા હતા, જેથી કરંટ લાગતા દંપતીનું મોત નીપજ્યું છે. તો હાલ આ પાંચેયની ધરપકડ કરી લેવામાં આવી છે. ઇલેક્ટ્રિક વાયરનું રિપેરિંગ ન કરાતા કરંટ લાગ્યો હતો, તો બેદરકારી બદલ ફરિયાદ નોંધવામાં આવી છે. લોકોમાં પણ રોષ જોવા મળ્યો હતો, ખાસ કરીને પરિવારમાં પણ ખૂબ જ દુઃખદ વાતાવરણ સર્જાયું હતું દંપતીના મોત બાદ. તો હાલ આ પાંચેય જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવશે. તો બેદરકારી બદલ હવે ફરિયાદ અને ગુનો નોંધાયો છે અને ધરપકડ થઈ છે.